નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 90 દિવસના આ અભિયાન અંતર્ગત જિલ્લા ભાજપની કાર્યશાળા યોજાઈ. Bhuj ખાતે આવેલા કચ્છ કમલમ જિલ્લા ભાજપ કાર્યાલયમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ભાજપના આગેવાનોએ આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ વેગ આપવાની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે આ અભિયાન મહત્વનું પગલું ગણાયું હતું. કાર્યક્રમના પ્રારંભે અભિયાનના જિલ્લા ઇન્ચાર્જ વિકાસ રાજગોરે ઉપસ્થિત આગેવાનો અને કાર્યકરોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પૂર્વ સાંસદ અને પ્રદેશ ઇન્ચાર્જ જયશ્રીબેન પટેલે 90 દિવસ ચાલનારા આ અભિયાનની રૂપરેખા રજૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે 8થી 15 ઓક્ટોબર દરમિયાન જિલ્લા અને મહાનગર સ્તરે કાર્યશાળાઓ, પ્રેસ કોન્ફરન્સ તથા 15થી 18 ઓક્ટોબર દરમિયાન નૂતન વર્ષના સ્નેહમિલન સાથે મંડળ બેઠકમાં સ્વદેશી મેળાઓ યોજાશે. આ અભિયાન અંતર્ગત વોલ પેઇન્ટિંગ, સ્વદેશી રીલ સ્પર્ધા, ઓનલાઈન ક્વિઝ, નિબંધ, વક્તૃત્વ, ચિત્ર અને કાવ્ય સ્પર્ધાઓ તેમજ નવેમ્બર મહિનામાં પ્રભાત ફેરી, પ્રદર્શન, કુટીર ઉદ્યોગ પ્રોત્સાહન અને દિવાળી દરમિયાન સ્વદેશી વસ્તુઓના વેચાણ ખરીદીના સંકલ્પપત્ર કાર્યક્રમો યોજાશે તેવી માહિતી આપવામાં આવી હતી. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના વિઝનથી કચ્છનું રણ આજે વિશ્વનું આકર્ષણ બની ગયું છે. તેમણે ઉમેર્યું કે આત્મનિર્ભર ભારત અભિયાન માત્ર ભારત પૂરતું નહીં, પરંતુ અનેક દેશ માટે પ્રેરણા સ્ત્રોત બનશે. વિદેશી માલની આયાત ઘટાડવા અને સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપવા ભાજપ સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે. આ પ્રસંગે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા, મહામંત્રી ધવલ આચાર્ય, દિલીપ શાહ, વસંતભાઈ કોડરાણી, હિતેશભાઈ ખંડોલ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, સંજય મહેશ્વરી, અનવર નોડે અને કેતન ગોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અને અંતે આભાર વિધિ ચેતન કતિરાએ અદા કરી હતી.
Kutch કમલમની અંદર અમારા સિનિયર પૂર્વ સાંસદ આદરણીય જયશ્રીબેન પટેલ, કે જેઓ આત્મનિર્ભર ભારત સંકલ્પના અભિયાનના સહ ઇન્ચાર્જ છે, એમના મુખ્ય વક્તા તરીકેની ઉપસ્થિતિમાં સમગ્ર Kutch જિલ્લાના કાર્યકર્તાઓ માટેની એક કાર્યશાળાનું આયોજન થયું છે. સ્વદેશી વસ્તુઓનો આવિષ્કાર, સ્વદેશી વસ્તુઓનો ખૂબ મોટો ભાવ વધે, એને એ લોકોની અંદર જાગૃતતા આવે, પોતાને સૌને જાગૃત થઈને દરેક વ્યક્તિ આવનારા દિવસોમાં જે કંઈ પણ ખરીદી કરે એમાં ભારતીય શ્રમિકની પરસેવાની મહેક, ભારતીય ભૂમિની માટીની મહેક જેવી વસ્તુઓ હોય એ તમામ વસ્તુઓની ખરીદી થાય, જેને કારણે કરીને આપણો પૈસો આપણા દેશની અંદર ફરે, એના માટેની કાર્યશાળાનું આખું આયોજન થયું હતું. અને એ કાર્યશાળાઓમાં નીચે સુધી લઈ જવા માટેની જે કંઈ પણ માર્ગદર્શન અને સૂચના હતી એ માન્ય જયશ્રીબેને અને સૌ કોઈ મિત્રોએ સૌ કાર્યકર્તાઓને આ માર્ગદર્શન આપી અને આજે આવનારા દિવસોમાં છેક મંડલમાં પણ આ પ્રકારે કાર્યશાળાઓ થશે. ત્યારબાદ મંડલની અંદર જિલ્લા પંચાયતની સીટ દીઠ એ તમામ સંમેલનો, સ્નેહમિલનો દિવાળી સુધીના, કુલ મળીને આ 3 મહિનાનો આખો કાર્યક્રમ છે, 90 દિવસનો, 25મી ડિસેમ્બર સુધી, શ્રદ્ધેય અટલજીના જન્મદિવસ સુધી આ કાર્યક્રમ સમગ્ર રીતે વિશેષ પ્રમાણમાં વોકલ ફોર લોકલને બળ આપવા માટે કરીને આ કાર્યશાળા યોજવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.